અશોકભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે, શાના માટે રાખવામાં આવી છે અને શું વિષય છે તમારો?
મારો વિષય છે આમ આદમી પાર્ટીનો ઉદય અને પંચાયતોના ઇલેક્શનમાં ભાજપની કાયમી હાર. આજે અમે વિસાવદરમાં 17,000 કરતાં પણ વધારે વોટથી જીત્યા છે, જેનાથી ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી શરૂ થયું. હજુ એ ઇલેક્શનના રિઝલ્ટ આવે 3 દિવસ બી નથી થયા અને રવિવારે પંચાયતી ઇલેક્શનોમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓના પુત્રો, એમના હોદ્દેદારો જે સરપંચના ઇલેક્શનમાં ઇલેક્શન લડ્યા અને એમની કાયમી પરાજય થઈ છે, તેને લઈ અને આજે અમે સ્પષ્ટ થઈ ગયા છીએ કે ભારતીય જનતા પાર્ટીનો હવે વિલય પાકો થઈ ગયો છે. આવનારા ગ્રામ પંચાયતના ઇલેક્શન પછી જે કોર્પોરેશનના ઇલેક્શનો આવશે તે કદાચ 2025ના ડિસેમ્બર અથવા 2026ના જાન્યુઆરીમાં, તેમાં આમ આદમી પાર્ટી પૂરેપૂરા ધરખમથી ઇલેક્શન લડશે અને દરેક કોર્પોરેશન તથા દરેક ગ્રામ પંચાયતો, મહાનગરપાલિકાઓમાં પોતાના કેન્ડિડેટો ઊભા રાખશે અને બહુ સારી બહુમતીથી જીતશે. તે લઈને આજે અમે સ્પષ્ટ કરીએ છીએ કે હવે ભારતીય જનતા પાર્ટીનો અંત પાકો છે. લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે, ગુજરાતની જનતા પણ એવું ઈચ્છી રહી છે કે હવે આ ભારતના જે અનહિત કે ખરાબ રીતના પરાક્રમો જે થઈ રહ્યા છે તેને ભારતીય જનતા પાર્ટીને હવે સત્તામાંથી હટાવો. કોંગ્રેસ ક્યાંય છે નહીં, આમ આદમી પાર્ટીનો ઉદય પાકો છે અને હવે આમ આદમી પાર્ટી ધરખમથી 2027માં બી પોતાની સરકાર બનાવવા જઈ રહી છે.
કયા મુદ્દા લઈને જશો?
અમારી પાસે મુદ્દા આજે તમે જોવો છો, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, દરેક જગ્યાએ ભાજપના મોટા મોટા હોદ્દેદારોથી બળાત્કારો બહાર આવી રહ્યા છે. આજે બી તમે પેપરમાં જોયું છે કે વડોદરાની અંદર છેલ્લા ઘણા સમયથી એક ભાજપના ઉચ્ચ કક્ષાના નેતા કે જે કોઈ પદ પર છે, તેઓએ એક ઘણા સમયથી એક સ્ત્રી પર બળાત્કારનો જે મુદ્દો આવ્યો છે એ આપ સૌને ખબર છે અને આપણે બી જોઈ રહ્યા છીએ કે દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી આ જ કરતી આવી છે અને હવે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય નક્કી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના સત્તામાં કોઈ પણ નાગરિક ગુજરાતની અંદર નથી.
કઈ કઈ સીટો પર?
લડવાના?
અમે પૂરેપૂરી 182 સીટો પર લડીશું અને પ્રચંડ બહુમતીથી સરકાર બનાવીશું.
હવે આગામી દિવસમાં કોર્પોરેશનની બી ચૂંટણી છે, જિલ્લા પંચાયતમાં બી છે, એના પર કોઈ?
એની પર અમારું પ્લાનિંગ અત્યારથી શરૂ થઈ ગયું છે. અમે ઘણા સમયથી મહેનત કરતા હતા અને વચ્ચે આ જે વિસાવદરનું ઇલેક્શન આવ્યું તેને લઈને અમે લોકો વિસાવદરના ઇલેક્શનમાં બી મહેનત કરી અને સારું એવું રિઝલ્ટ, ત્રણ જે ઇલેક્શન અમે પહેલાં જીત્યા હતા વિસાવદરનું, એના કરતાં ત્રણ ગણા વોટોથી જીત્યા છીએ, જેના કારણે અમારું ગુજરાતમાં વોટનો પર્સન્ટેજ બી વધ્યો છે. અને હવે ફરી અમારી શરૂઆત થઈ ગઈ છે કે આવનારી 2025 ડિસેમ્બરમાં અથવા 26માં મહાનગરપાલિકા અને પાલિકાઓના ઇલેક્શનમાં અમે લોકો પ્રચંડ બહુમતીથી અને પ્રચંડ સીટો સાથે દરેક જગ્યાએ અમારા મેયરો બનાવીએ, દરેક જગ્યાએ અમે સત્તા આપીએ.
ઓકે.